નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પ્રધાનમંત્રી નવીન મકાન માટે લાભ સહાય માટે થતા સર્વે વિશે. તો મિત્રો, સૌથી પહેલાં તો પ્રધાનમંત્રી આવાસ યોજનાના તમારો સર્વે કરવા માટે આ ખાસ પગલાં અનુસરવા જરૂરી છે. મિત્રો, તેમાં વાત કરીએ તો પીએમ આવાસ માટે સર્વે બંને રીતે થઈ શકે છે. એક નંબર પર વાત કરવામાં આવે તો ઓફલાઈન સર્વે પણ કરાવી શકો છો. બે નંબર પર વાત કરવામાં આવે તો ઓનલાઈન સર્વે પણ થઈ શકે છે. તો એક નંબર ઓફલાઈન સર્વે કરવા માટે તમારા ગ્રામ પંચાયત અથવા તલાટીનો સંપર્ક કરી ઓફલાઈન સર્વે પણ કરાવી શકો. ત્યાં પ્રધાનમંત્રી આવાસ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ રાખી સર્વે કરાવી શકો છો. તો મિત્રો, તમારા જ મોબાઈલથી જાતે જ ઓનલાઈન સર્વે કરવા માટે તમે જાતે પણ સર્વે કરી શકો છો. તો મિત્રો, સૌથી પહેલાં તો તમે તમારા મોબાઈલથી જાતે પણ ઓનલાઈન સર્વે કરાવી શકો છો. તેમાં મિત્રો, એપ્લિકેશન દ્વારા પણ થઈ શકે છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સત્તાવાર વેબસાઇટ પર પણ ઓનલાઈન સર્વે થઈ શકે છે. તો મિત્રો, મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમે તમારી જાતે પણ સર્વે કરી શકો છો. તેમાં મહત્ત્વપૂર્ણ વિગત ભરવાની રહેશે, જેવું કે તમારું એડ્રેસ, ઘરની માહિતી, સરનામું દાખલ કરવાનું રહેશે. મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સત્તાવાર એપ ડાઉનલોડ કરી અને તેમાં જરૂરી માહિતી કરી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે મિત્રો, તમારે આ ખાસ પગલાં અનુસરવા પડશે. મિત્રો, મોબાઈલ એપ્લિકેશન દ્વારા રજિસ્ટ્રેશન કરવા માટે તમારે તમારા આધાર કાર્ડ નંબરનો ઉપયોગ કરી ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તેમાં તમારા મોબાઈલ નંબર દ્વારા રજિસ્ટ્રેશન કરતી વખતે તમારા ઘરની જગ્યા સ્થળ પર રહીને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, નહીં તો લોગિનમાં પ્રોબ્લેમ થઈ શકે છે. તેમાં મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો, પ્રમાણપત્રની વાત કરીએ તો કાચા મકાન હોવું જરૂરી છે. તેમાં તમારે કાચા મકાનનો ફોટો, Aadhaar card, ration card, job card ID, આવકના પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજ, બીપીએલ યાદીમાં નામ હોવું જરૂરી છે. સર્વે અથવા જાતીય ચકાસણી માટે રજિસ્ટ્રેશન પછી તમારો ડેટા સ્થાનિક અધિકારી દ્વારા ચકાસવામાં આવશે. ત્યાર પછી મિત્રો, સાંકેતિક નોંધણી નંબર મેળવવા માટે તમારે અરજી સબમિટ કર્યા પછી પુષ્ટિ તમને એક સંકેત નંબર મળશે. આ નંબરનો ઉપયોગ કરી તમે તમારા સ્ટેટસ ચકાસી શકો છો. ત્યાર પછી મિત્રો, સ્થાનિક સર્વેક્ષણ માટે ટેકનિકલ ટીમ સંપર્ક કરશે. તમારો ડેટા માન્ય થયા પછી યોજનાની સ્થાનિક ટીમ તમારી જમીન અને લાયકાતની ચકાસણી કરશે. જો તમારે આવી વધુ માહિતીની જરૂર હોય તો ગામના તલાટી અથવા યોજનાના સમર્પિત હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકો છો. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા નવા વિડીયો લાવતા રહીએ.